એક તરફ ખ્યાતિકાંડ અને વીએસમાં દર્દીઓના આરોગ્ય સાથે થતા ચેડા જેવા બનાવ, બીજી તરફ આણંદની શિક્ષણ સંસ્થા ટ્રસ્ટ દ્વારા કાર્યરત તબીબી સારવાર સેવા સમાજમાં પોતાનું યોગદાન મહત્ત્વના વિચાર. આરોગ્ય અને સારવાર એકબીજાના પર્યાય છતાં મેડિકલ માફિયા તેને નાણાં ખંખેરવાના ખેલ રચતા હોય તેમ અમદાવાદના ખ્યાતિકાંડ કે વીએસ હોસ્પિટલ ખાતે દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતા હોવાના બનાવો બના વચ્ચે આણંદ સ્થિત શિક્ષણ સંસ્થા ટ્રસ્ટ દ્વારા સમાજમાં પોતાનું પણ સેવા યોગદાન હોય જેને સાર્થક કરવા આરંભાયેલ તબીબી સારવાર સેવા સામાન્યથી લઈ મધ્યમ અને ઉચ્ચ પરિવારના દર્દીઓ માટે આશીર્વાદરૂપ બની રહ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર કદાચ ઈશ્વર છે કે નહીં કે કોઈએ પ્રત્યક્ષ કે પરોક્ષ અનુભવ કર્યો હશે કે નહીં ના કારણે કદાચ તબીબને ઈશ્વરરૂપ માનવામાં આવી રહ્યા છે, તેમ છતાં કળિયુગની આભા અસર કરવા પામતી હોય તેમ મેડિકલ માફિયા દર્દીઓના પરિવાર પાસેથી નાણાં કેવી રીતે ખંખેરવાના ખેલ રચાતા હોય તેમ અમદાવાદના ખ્યાતિકાંડ તથા વીએસ હોસ્પિટલમાં દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરવાના બનેલ બનાવ વચ્ચે આણંદ સ્થિત શિક્ષણ સંસ્થા ટ્રસ્ટ સરદાર પટેલ એજ્યુકેશન શિક્ષણ ટ્રસ્ટ સાથે સમાજને પણ ઉપયોગી બની શકાય અને તેમાં પોતાનું યોગદાન આપી શકે તેવી ભાવનાથી ફિઝિયોથેરાપીનો કાર્યારંભ આશરે નવ વર્ષ પૂર્વે કરવામાં આવ્યો હતો, જે વાસ્તવમાં સેવાનું કેન્દ્ર બન્યું કેન્દ્રબિંદુ બનવા પામી હોય તેમ શરીરના હાડકાથી લઈ હૃદયના ધબકારાને ફિઝિયોથેરાપીથી મજબૂત બનાવવામાં આવી રહ્યા હોય, જેની ફી માત્ર કાળઝાળ મોંઘવારી મોંઘવારીમાં વીસ રૂપિયા લઈ યુવા અને યુવતીઓ દ્વારા સેવા આપવામાં આવતી હોય, પીડિત દર્દી હાશકારો અનુભવતા હોય ત્યારે તેના અંતરની લાગણી કેવી વ્યક્ત થતી હશે એના જવાબ ફિઝિયોથેરાપી વિભાગના વડા દક્ષા મિશ્રાએ જણાવ્યું હતું કે પોતે આ વિભાગમાં ઉચ્ચ શિક્ષણ પીએચડી સુધીનું મેળવી સંસ્થા સાથે જોડાઈ હતી. આશરે નવ વર્ષ પૂર્વે ટ્રસ્ટ દ્વારા જનઉપયોગી, જનસુવિધા અને નજીવી ફીથી સારવાર સેવા ઉપલબ્ધ કરવામાં આવેના આશયથી આરંભ કરવામાં આવ્યો હતો, જેની આજે પ્રતિદિન અઢીસો જેટલા સામાન્યથી મધ્યમ વર્ગના, ઉચ્ચ વર્ગના ઉપરાંત દિવ્યાંગ તેમજ હૃદયરોગથી પીડાતાને અત્યાધુનિક ટેકનોલોજીથી સારવાર આપવામાં આવે છે. કદાચ તબીબી વ્યવસાય માટે આજે નાણાંનું માધ્યમ બની રહ્યા હોય તેની વચ્ચે ટ્રસ્ટ સંસ્થા સમાજમાં પોતાનું યોગદાન પણ હોવું જરૂરી હોય તેના ભાગરૂપે આ સેવા યજ્ઞ આરંભ કર્યો હોય, જે આશીર્વાદથી ઓછું નથીની લાગણી વ્યક્ત કરી હતી.
અ, મારું નામ ડૉક્ટર દક્ષા મિશ્રા છે. અ, હું અહીં આગળ પ્રોફેસરની પોસ્ટ અને અત્યારે પ્રિન્સિપલની પોસ્ટ સંભાળી રહી છું. સો મેં પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું છે અને પીએચડી કર્યું છે અને આ ફિઝિયોથેરાપીની ફિલ્ડમાં મને છત્રીસ વર્ષનો એક્સપિરિયન્સ છે. સો કાફી વર્ષોથી હું આ પ્રેક્ટિસમાં છું અને નાઇન્ટી નાઇનથી હું લેક્ચરર તરીકે મારું એકેડેમિક કેરિયર પણ શરૂ કર્યું હતું અને હાલમાં જુઓ, પ્રિન્સિપલની પોસ્ટ સુધી હું પહોંચી ગઈ છું.
તમારી બે ફિઝિયોથેરાપી કોલેજમાં પેશન્ટો કેટલા આવતા હશે અને શું મિનિમમ ચાર્જિસ છે?
સો આ અમારી જે BN Patel college of physiotherapy છે, એની અંદર બેચલર ઓફ ફિઝિયોથેરાપીનો કોર્સ ચાલે છે અને અમે માસ્ટર ઓફ ફિઝિયોથેરાપી માટે પણ અપ્લાય કર્યું છે, જે આ વર્ષથી શરૂ થઈ જશે. અ, અમારે અહીંયા ઓપીડી જે છે એના ઘણા બધા વિભાગો છે. આ બધા વિભાગોમાં થઈને આશરે રોજના બસોથી બસો પચાસ સુધીના પેશન્ટ્સ આવે છે. હવે હું તમને કહું જો વધારે ડિટેલમાં, તો અમારે જે એરિયામાં અમે લોકોએ અલગ અલગ કન્ડિશન્સ, અલગ અલગ તકલીફો માટે જે વિભાગમાં વહેંચણી કરી છે, એમાં સૌથી પહેલા મસ્ક્યુલોસ્કેલેટલ, એના મતલબ કે સ્નાયુઓ અને હાડકાને લગતી તકલીફોને લીધે પેશન્ટ્સ આવે છે અને એના નંબર્સ અમારી પાસે ઘણા બધા વધારે છે. સો રોજના એંસીથી સો પેશન્ટ તો અમારી પાસે આ જ આવતા હોય છે. એ સિવાય અમારી પાસે બીજો જે મહત્વનો વિભાગ છે એ ન્યુરોલોજી ડિપાર્ટમેન્ટ છે અને એની અંદર કોઈ પણ આપણા નર્વસ સિસ્ટમને લગતા પ્રોબ્લેમ્સ હોય, એને લીધે અ, જે તકલીફો થાય છે એના માટે થઈને પેશન્ટ્સ આવતા હોય છે, જેને ચાલવાની તકલીફ હોય છે, અમુક વખતે અમ, ઉઠવા બેસવાની તકલીફ હોય છે, એ બધા જ પેશન્ટ્સ અમારી પાસે આવે છે. નાના બાળકોને પણ જે જન્મજાત ખોડખાપણ હોય છે અથવા વિકલાંગતા હોય છે, એવા પેશન્ટ્સ પણ અમારા પીડિયાટ્રિક ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં આવે છે. એ સિવાય અમારી પાસે એક યુનિટ છે કે જ્યાં આપણા કાર્ડિયો રેસ્પિરેટરી પ્રોબ્લેમ, એનો મતલબ કે શ્વાસને લગતી તકલીફ અને હૃદયને લગતી કદાચ કોઈ તકલીફ હોય, એના માટેનું પણ એક સ્પેશિયલ યુનિટ છે અને ત્યાં પણ પેશન્ટ્સો આવે છે, જે મોટે ભાગે બહારના ડૉક્ટરો તરફથી રિફર કરવામાં આવે છે કે જ્યારે એ લોકો મેડિકલી સ્ટેબલ થઈ જાય એના પછી એમની કાર્યદક્ષતા વધારવા માટે થઈને જે એક્સરસાઇઝની જરૂર છે, જેમાં ખૂબ જ ધ્યાન રાખીને કરવું પડે, કારણ કે દરેક પેશન્ટ્સમાં એ કેટલું કરી શકશે, એના માટે કેટલી કસરત અ, ફાયદાકારક છે, મતલબ એને નુકસાન નહીં પહોંચાડે, તો એ બધું અહીંયા આગળ સૌથી પહેલા અમે લોકો અસેસ કરીએ છીએ અને પછી એ પ્રમાણે અ, અમે એમને કસરતો કરાવતા હોય છે.
ચાર્જિસ શું હોય છે?
અમારે અહીંયા ચાર્જેસ ખૂબ જ નોમિનલ છે, વીસ રૂપિયા જ હોય છે દરેક ટ્રીટમેન્ટના ચાર્જેસ, કારણ કે અમારું મેનેજમેન્ટ એવું માને છે કે આપણે સોસાયટીની તરફ પણ આપણું કોઈ કર્તવ્ય છે અને જે લોકો કદાચ વધારે કિંમત નથી અફોર્ડ કરી શકતા, એનો મતલબ એ નથી કે એ લોકોને અ, સારવાર લેવાનું અ, રાઈટ નથી, રાઈટ? અને એ ધ્યાનમાં રાખીને અહીંયાના ચાર્જેસ ખૂબ જ નોમિનલ છે. અમારા trustee Shri B N Patel sir આમાં ખૂબ જ માને છે અને એમણે કીધું છે કે એટલીસ્ટ આપણે જે રીતના પણ સોસાયટીને કન્ટ્રીબ્યુટ કરીએ, આપણે એ રીતના કરવું જોઈએ. We should not focus on making money, rather we should focus on providing the services to the sufferer.